કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય. હાય મારી વાલી બહેનો, સરસ મજાનું ભજન ગાઈ રહી છું. તમને ગમે તો લાઈક શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. ગણપતિ તેડાવજે વાલા રીધિ સીધી સાથે, ગણપતિ તેડાવજે વાલા રીધિ સીધી સાથે. લાભ શુભને સાથે લાવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. શિવને તેડાવજે વાલા પાર્વતી તેડાવજે, શિવને તેડાવજે વાલા પાર્વતી તેડાવજે. ગણપતિને સાથે તેડાવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. દેશ પરદેશને વાલા કંકોતરી આપજે, દેશ પરદેશ વાલા કંકોતરી આપજે. મોટા મોટા દેવોને તેડાવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. બ્રહ્માને તેડાવજે વાલા વિષ્ણુને તેડાવજે, બ્રહ્માને તેડાવજે વાલા વિષ્ણુને તેડાવજે. નારદ મુનિ સાથે તેડાવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. રામને તેડાવજે વાલા સીતાને તેડાવજે, રામને તેડાવજે વાલા સીતાને તેડાવજે. હનુમાનજીને સાથે તેડાવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. વાસુદેવ તેડાવજે વાલા દેવકીને તેડાવજે, વાસુદેવ તેડાવજે વાલા દેવકીને તેડાવજે. બેની સુભદ્રાને તેડાવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. બરસાના ગામમાં રાધા કુંવારી, બરસાના ગામમાં રાધા કુંવારી. રાધિકાને મળવા વેલો આવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. જમુનાને તીરે વાલા જોઉં તારી વાટડી, જમુનાને તીરે વાલા જોઉં તારી વાટડી. ગાવલડી પાવાને વેલો આવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. સરોવર સત્સંગ દીપાવજે. સવા શેર દહીં વાલા સવા શેર માખણ, સવા શેર દહીં વાલા સવા શેર માખણ, માખણ ખાવાને વેલો આવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. સાંજે પડે ને વાલા જોવું તારી વાટડી, સાંજે પડે ને વાલા જોવું તારી વાટડી. આરતી ટાણે દર્શન દેવા આવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. આરતી ટાણે દર્શન દેજે, દર્શન દેવા આવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, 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 એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.